જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા. તો મિત્રો, તમને બધાને ખબર હશે કે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના 8/2/2025ના રોજ શનિવારના થવાનો હતો. તો મિત્રો, થયો નથી. તમે મિત્રો બધા આવી ટોકનો લઈ લઈ અને ખરેખર ફસાઈ જાઓ છો. કોઈ એજન્ટો પાસે પેમેન્ટ પણ પાછું નહીં આપે, તમારા ફોને રિસીવ નહીં કરે. 75% તો બિચારા એજન્ટોએ પૈસા આપી દીધેલા છે, તો સામેલો વ્યક્તિ આપશે નહીં તો તમને પણ આપશે નહીં. જેવા એજન્ટ મિત્રો સારા છે એ બિચારા આપી દે છે. તો મિત્રો, હવેથી આવા ટોકન કોઈ લેતા નહીં અને આવા ટોકનમાં ના પડો. અને જો મિત્રો તમારે કિસ્મત જ અજમાવા હોય, તમારે ટોકન લેવા હોય, તો મિત્રો ઘણા બધા માર્કેટની અંદર એવી યોજનાઓ ચાલે છે જે માર્કેટિંગના હેતુ, ઇનામી યોજના હેતુ. તો મિત્રો, એની અંદર તમે ટોકન લો, તમારા પૈસા પણ તમને નુકસાન નહીં આવે, કારણ કે તમે જે પૈસા ભરશો એની તમને વસ્તુ મળી જશે, સાથે સાથે મોટા ઇનામો જીતવાનો મોકો પણ મળશે. તો મિત્રો, મારી આ Gujarati vlog channel ની અંદર જે નવા હોય તો પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરી દેજો. એનું કારણ કે તમને નવા નવા વિડીયો મારી આ યુટ્યુબ ચેનલમાં મળતા રહેશે. અને ચાલો હું તમને એક આગળ વિડીયો બતાવું, એ વિડીયો તમે જુઓ, એ વિડીયો તમને પસંદ આવે તો મિત્રો એની અંદર મોબાઈલ નંબર છે, એમાં તમે કોન્ટેક કરી અને પૂરી ડિટેલ જોતી છે તો મળી રહેશે. 101% ગેરંટી સાથે માર્કેટિંગ થઈ રહ્યું છે. આજના દિવસ સુધી કોઈ ફ્રોડ થયો નથી. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
જય માતાજી, જય મંગલ, જય હોનલ. તો મિત્રો, આજે એક ખાસ વિડીયો બનાવી રહ્યો છો જે આઠમા ભાગનો આપણે લોન્ચ થઈ ગયેલો છે અને માર્કેટમાં ટિકિટનું વેચાણ પણ ચાલુ થઈ ગયેલું છે. અને બધા મિત્રોને ખ્યાલ છે કે આપણે 7 ભાગની સફળતા બાદ આજે ભાગ 8 લાવી રહ્યા છીએ, જેમાં આપણે ઘણા બધા મોટા ઇનામો રાખી દીધા છે અને સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુઓ વસાવો એ તો આપણે પહેલેથી ખ્યાલ જ છે, કારણ કે ડ્રોનો હેતુ તો આપણે શું છે એ બધા લોકોને ખ્યાલ છે. આપણે કોઈ ગરીબ લોકો સાથે કઈ ફ્રોડ કરતા નથી અને સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જીતો લાખોના ઇનામ. તો મિત્રો, આવી રીતના હવે 7 ભાગની આપણા બધાના સપોર્ટથી 7 ભાગ આપણે પૂર્ણ કરી ચૂક્યા છીએ અને 8મો ભાગ તમારી સામે લોન્ચ કરી દીધેલો છે. તો એમના જણાવી દઉં કે આપણે આ વખતની જે કઈ રીતની યોજના છે એ ડિસ્પ્લે ઉપર તમને ફોટોઝ મૂકતો જઈશ અને જણાવતો જઈશ, કારણ કે મોબાઈલ નંબર ડિસ્પ્લે ઉપર તે વિગતવાર મૂકી દીધેલો છે અને પોસ્ટર પણ ડિસ્પ્લે ઉપર આવતા જશે. તો મિત્રો, આપણે આવતી 21 તારીખે એટલે કે 21/2/2025 ના દિવસે આપણે પહેલો તે ડ્રો ખોલવાના છીએ, જેમાં 500 રૂપિયાનો હપ્તો છે. જેમાં આપણે પહેલું જ ઇનામ ખોલવાના છે એમાં 6 લાખ રૂપિયા રોકડા છે. બીજું ઇનામ ખોલવાના છે એમાં ટાટા નેનો કાર એટલે 1 લાખ રૂપિયા રોકડા છે. એમ ટોટલ આપણે 151 ઇનામ ખોલવાના છીએ. તો મિત્રો, આ વખતે આપણે એક એવી નવી ધમાકેદાર ઓફર લાયા છીએ કે કોઈ પણ વ્યક્તિને 1 લાખ ઉપરનું ઇનામ ખુલશે, એનો કૂપન નંબર હશે, એની આગળ પાછળ જે નંબર હશે એને આપણે 5G phone ફ્રીમાં આપવાના છે. તો મિત્રો, આજે જ કૂપન બુક કરાવો અને 5G phone અને લાખોના ઇનામ જીતવાનો મોકો છે. તો મિત્રો, અલગ અલગ સ્કીમ તો આપણે બધા માટે રાખેલી છે, કારણ કે એજન્ટ મિત્રો માટે પણ ઘણે રાખેલી છે. 15 કૂપનમાં કમિશન છે, પ્લસમાં 15 કૂપનમાં કોઈ મોટું ઇનામ ખુલશે તો એમાં બોનસ પણ મળવાનું છે અને મોટા ઇનામમાં પણ 25,000, 51,000, 21,000 એ બોનસ પેટે આપવાના છે. તો મિત્રો, લક્ષ વર્લ્ડ માર્કેટિંગનો હેતુ બધા મિત્રોને ખ્યાલ જ છે, સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો, સાથે જીતો લાખોના ઇનામ. તો આવી રીતનો આપણે 7 ભાગની સફળતા બાદ 8મો ભાગ લોન્ચ કરી દીધો છે. ઘણા મિત્રોને ખ્યાલ ન હોય એટલા માટે આ વિડીયો લોન્ચ કરી. તો વહેલી તકે કૂપન ખરીદો અને લાખોના ઇનામ જીતવાનો મોકો. અને ગરીબ લોકો, કોઈ પણ નાના માણસને જો કોઈ પણ ટોકન ખુલશે તો એનું ભવિષ્ય બનવાનું છે. તો લક્ષ વર્લ્ડ માર્કેટિંગનો હેતુ એ જ છે કે કોઈ પણ ગરીબ વ્યક્તિગતનું ભવિષ્ય બને ને એવો અમારો ધ્યેય છે. અને એક સાથે વસ્તુ લઈ નથી શકતા તો સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ પણ અમે આપીએ છીએ, જે 500, 600, 700 એટલે 1800 રૂપિયા જમા થવાના છે. તો એમાં ગરીબ વ્યક્તિગત હશે, એક સાથે વસ્તુ નથી લઈ શકવાના, તો સરળ હપ્તેથી એને ઘર વપરાશની વસ્તુ પણ થઈ જવાની છે. અને જો એના કિસ્મત હશે તો એને લાખોપતિ બનવાનો મોકો પણ છે અને ઘરે એનું ભવિષ્ય બનવાનું છે. એના બાળકોને જેને એને સપનામાં ન વિચાર્યું હોય એ ભવિષ્ય બનાવી શકશે. તો લક્ષ્ય વર્લ્ડ માર્કેટિંગનો આ જ હેતુ છે કે સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જીતો લાખોના ઇનામ. જય માતાજી, જય મંગલ, જય હોનલ.